હું ડૉક્ટર વિનય મજમુદાર રાજકોટથી આવું છું, ફિઝિશિયન છું ત્યાં. અને અમે ફેમિલી અને એક્સટેન્ડેડ ફેમિલીનું બાર જણનું ગ્રુપ મનાલીનો પ્રોગ્રામ માર્ચ મહિનામાં અમે રાખ્યો હતો. મનાલીમાં અમે સ્ટે માટે Hot Spring Cafe and Homestay નક્કી કર્યું અને અહીંયા આવ્યા પછી અમને રિયલાઇઝ થયું કે this was the best selection. Location કોઈ પણ હિલ સ્ટેશનમાં કેવું હોવું જોઈએ કે જે બહુ જ માર્કેટથી કન્જેસ્ટેડ પ્લેસમાં ન હોય, નેચરને પૂરેપૂરી માણી શકો અને અંદરની એરેન્જમેન્ટ પણ ઇન્ડોર, આઉટડોર સિટિંગ અને આજુબાજુમાં પૂરેપૂરું નેચર જોવા મળે. માત્ર તમે સ્ટેમાં રોકાઈને પણ નેચર માણી શકો એવી આ Hot Spring Cafe and Homestay જગ્યા છે. બાજુમાં જ બિયાસ નદી અને સ્નો પીક્ડ માઉન્ટેન્સ આ વાતાવરણને એકદમ આહલાદક બનાવે છે. હોટ સ્પ્રિંગ કાફેનું રેસ્ટોરાં પણ હોમસ્ટેને બરાબર મિનિંગફુલ બનાવે એવું જ છે. અહીંયાનો સ્ટાફની સર્વિસ, મેનુને માઉથ વોટરિંગ બનાવવું અને ડાયજેસ્ટિબલ રહે એ રીતે ધ્યાન રાખીને કૂક કરવું, મોનોટોની ન રહે અને પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને આ બધી વસ્તુ રોજ સર્વ થાય એ એ એક કોઈ પણ ઘરની બહાર નીકળીએ એટલે એ બધી વસ્તુ આપણું ધ્યાન ખેંચે એવી હોય છે. અહીંયા એ બધી જ વસ્તુ જોવા મળી છે. સર્વિસીસ એકદમ ડેડિકેશનથી અને આ વ્યવસાયમાં ખાસ મોટિવેશનથી જોડાયેલા હોય એવા માણસોનું મેનેજમેન્ટ જોઈને ખૂબ આનંદ થયો છે. I would give five out of five.